નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ પંથક કેસરિયાના રંગે બે દાયકા બાદ આંકલાવ પાલિકામાં ભાજપે સત્તા હસ્તે કરી, કોંગીના અંતિમ ગઢમાં પણ કાંગરા ખર્યા. ગત સપ્તાહે આણંદ પંથકની ત્રણ ઓડ, આંકલાવ અને બોરિયાવી પાલિકાના યોજાયેલી ચૂંટણી ચૂંટણીમાં ઓડ તથા બોરિયાવી પાલિકામાં ભાજપે સત્તા હાંસલ કરી, પરંતુ આંકલાવ પાલિકામાં ચોવીસ પૈકી દસ ઉપર ભાજપ, આઠ ઉપર કોંગ્રેસ પ્રેરિત તથા છ અપક્ષ સભ્યોને જીત થતાં સત્તાનું કોકડું ગૂંચવાયું હતું. આજે તેનો ઉકેલ આવવા પામ્યો હોય તેમ છ પૈકી પાંચ સભ્યોએ ભાજપમાં બિનશરતી પ્રવેશ કરતા બે દાયકા બાદ આંકલાવ પાલિકા ભાજપે સત્તા હસ્તે કરતા કોંગ્રેસના અંતિમ ગઢમાં કોંગ્રેસના કાંગરા ખરતા આણંદ પંથકમાં કેસરિયા રંગે રંગાયાનું ચિત્ર જોવા મળ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન રાજ્યમાં યોજાયેલ વિવિધ ચૂંટણી જંગમાં આણંદ પંથકમાં વર્ષ બે હજાર બાવીસમાં જિલ્લા પંચાયત, સાત તાલુકા પંચાયત તથા પાલિકાઓ બાદ વિધાનસભાની સાત પૈકી છ બેઠક પર વિજય સાથે બે વર્ષ પૂર્વે અમૂલમાં ત્રણ દાયકા બાદ અને બોરસદ એપીએમસીમાં પાંચ દાયકા બાદ સત્તા હસ્ત કરી હતી. જે બાદ ગત વર્ષે લોકસભા જંગમાં હેટ્રિક વિજય બાદ ગત સપ્તાહે આણંદ પંથકની ત્રણ ઓડ, બોરિયાવી તથા આંકલાવ પાલિકાના ચૂંટણી જંગમાં ઓડમાં ક્લીન ક્લીન ચીટ સાથે બોરિયાવીમાં સત્યાવીસ વર્ષ બાદ સ્પષ્ટ બહુમતી સાથે ભાજપે વિજય સત્તા મેળવી હતી. પરંતુ આંકલાવ પાલિકાની ચોવીસ પૈકી દસ ઉપર ભાજપ, આઠ ઉપર કોંગ્રેસ પ્રેરિત તથા છ અપક્ષના વિજય થતાં સત્તાનું કોકડું ગૂંચવાયું હતું. આજે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, સાંસદ મિતેશભાઈ પટેલ તથા આંકલાવના ભાજપના નેતા ગુલાબસિંહ પઢિયારના સફળ પ્રયાસોથી પાલિકામાં બે દાયકા બાદ ભાજપે અપક્ષ પાંચ સભ્યોએ બિનશરતી ભાજપમાં પ્રવેશ કરતા સત્તા હસ્તે કરવામાં સફળ નીવડતા કોંગ્રેસના જિલ્લાના અંતિમ ગઢમાં કાંગરા ખરવા પામતા આણંદ પંથક કેસરિયા રંગે રંગાયાનું નજરે જોવા મળ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે જણાવ્યું હતું કે ભાજપ સાથે જોડાયેલા પાંચેય સભ્યો બિનશરતી જોડાઈ ભાજપની વિકાસ યાત્રામાં જોડાશે. સાંસદ મિતેશ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસનો ગઢ ગણાતા આંકલાવ આજે કોંગ્રેસ મુક્ત બન્યાની લાગણી વ્યક્ત કરી ત્રણેય પાલિકામાં ભાજપે સત્તા હાંસલ કરતા ત્રણેય પાલિકા વિસ્તારનો વિકાસની નવી કેડી સજ્જ કરશેની ભાવના વ્યક્ત કરી હતી.
આંકલાવ નગરપાલિકામાં જે અપક્ષ ચૂંટાયા છે એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાયા છે. વિકાસના કાર્યોમાં એમનો સહભાગી બનવા માટે આજે મનુભાઈ જસુભાઈ રાઠોડ વોર્ડ નંબર ચાર, નારસંગભાઈ સરદારસંગ રાજ વોર્ડ નંબર ત્રણ, સીતારા બાનુબેન સલીમ શાહ દીવાન વોર્ડ નંબર ત્રણ, ગીતાબેન સામંતભાઈ ચાવડા વોર્ડ નંબર એક અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર એક. આ પાંચ મિત્રો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને આજે મારી સાથે અમારા જિલ્લાના સાંસદ ભાઈ શ્રી મિતેશભાઈ, ગુલાબસિંહભાઈ, હેમંતભાઈ, શ્વેતલભાઈ, જે કંઈ અમારી ટીમ હતી અને સ્થાનિક સંગઠનના સૌ મિત્રો આંકલાવ શહેરના, આ સૌની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને બિનશરતી ટેકો એમણે અમને જાહેર કર્યો છે, એ વાતનો આનંદ છે. એમને હું આણંદ જિલ્લા પરિવાર વતી અને પ્રદેશ વતી એમને આવકારું છું અને વિકાસની આ યાત્રા અમે બધા જ સાથે રહી અને આગળ વધારીશું એવી અભ્યર્થના રાખું છું.
યસ જી સર. સૌ પહેલાં તો આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય રાજેશભાઈ, એમના નેતૃત્વમાં ત્રણેય નગરપાલિકા અને બે પેટા ચૂંટણી ચૂંટ્યા છે, ભારતીય જનતા પાર્ટી જીતી છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. આંકલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચોવીસમાંથી દસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને પાંચ અપક્ષ ઉમેદવારોએ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને સૌને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, વિકાસ કરતી પાર્ટી છે અને વિકાસના સાથ સહકાર સાથે પાંચેય અપક્ષો બિન કન્ડિશને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આંકલાવ આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસનો ગઢ છે, પરંતુ હવે એ કોંગ્રેસનો ગઢ રહ્યો નથી. આંકલાવ શહેરમાં વિકાસના કામો સાથે ભારતીય જનતા પાર્ટી ખૂબ આગળ વધશે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ જે ત્યાં આગળ નગરપાલિકાની બોડી બનશે એ પણ વિકાસના કામો સાથે આગળ નગરપાલિકાનો ખૂબ સારો વિકાસ કરશે. આજે પાંચેય જે અપક્ષ જોડાયા છે એ મનુભાઈ જશુભાઈ રાઠોડ વોર્ડ નંબર ચાર, નારસંગ સરદારસિંહ રાજ વોર્ડ નંબર ત્રણ, સીતારાબાનુ સલીમ શાહ દીવાન વોર્ડ નંબર ત્રણ, ગીતાબેન સામંતભાઈ ચાવડા વોર્ડ નંબર એક અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર એક. આ પાંચેય અપક્ષ ઉમેદવાર, પાંચેય અપક્ષના જે જીતેલા ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સંગઠન અને જિલ્લાનું સંગઠન, ત્યાંનું લોકલ સંગઠન, જે રીતના નગરપાલિકામાં આ વખતે સૌએ સાથ સહકારથી જે કામ કર્યું છે અને આ બોડી બેઠી છે, સૌને આવકારીએ છીએ. આ આંકલાવ નગરપાલિકાનો વિકાસ ખૂબ ને ખૂબ આગળ વધે એવી એમની જે પાંચેય અપક્ષના ઉમેદવારોની જે એ છે એમના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટી કરતી રહેશે.
જી, આપનું નામ અને પરિચય.
હું આંકલાવ નગરપાલિકા મ્યુનિસિપલ બરોમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલો મને જાહેર કર્યો છે અને કોઈ દાબ દબાણ વિના હું સંગઠનમાં ભારતીય જનતા પક્ષમાં દિલ દિલથી અમે પાઠવીએ છીએ કે હું ભારતીય જંગમાં જોડાઈ ગયો છું. વિકાસના કામોથી સરકાર એના માટે અમે જોડાઈ ગયેલ છે.
કેટલા લોકો જોડાયા હતા?
અમે આંકલાવના પાંચ જોડાયા છે. ત્રણ માણસ મનુભાઈ રાઠોડ, નરસિંહ સદાસિંહ રાજ, સીતારાબાનુ સલીમ શાહ દીવાન અને ગીતાબેન ચાવડા, પાંચ આંકલાવના નગરપાલિકામાં અપક્ષ ઉમેદવારો જીતેલા ચૂંટાઈ ગયેલ છે અને અમને આ સરકાર પર વિશ્વાસ છે કે અમારા વિકાસના કામો થશે એટલી અમને આશા છે. અમે કોઈ લોભ, લાલચ કે દાબ દબાણોના અંદર આવી ગયા છે, તો આપ સૌનો હું આભાર માનું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।